પ્રમાણે દાન ન આપે તો એને નરકમાં જવું પડશે. યાદ રાખજો, તમે જે કાંઈ સંકલ્પ કરો જીવનમાં ક્યારેય પણ એ પ્રમાણે તમારું જીવન દાનમાં નહીં જાય ને, દાન આપશો નહીં ને તો આપણે નરક ભોગવવું પડશે. હા હો, એટલે જે કાંઈ મુખથી બોલો ને આપણી શક્તિ હોય એ નિભાવવાની તો જ બોલવું, નતર નરકના અધિકારી થાશું હાથે કરી. હા, હાથે કરી નરકના અધિકારી થાશું. બીજું એ છે કે દરેક મનુષ્યને ભવિષ્યનો વિચાર કરી આવકનો પાંચમો ભાગ બચાવવો, એટલે કે પોતાની પાસે રાખવો જોઈએ. કારણ કલયુગના છોકરાઓ મા બાપની સેવા કરતા નથી, પરંતુ મા બાપની પાસે રહેલા પૈસાની સેવા કરતા હોય. અને પૈસા હશે તો બધાય સગા હશે. એટલે મનુષ્ય પોતાની ગડપણનો ખ્યાલ રાખવો જોઈએ અને તે પોતાની મૂડીમાંથી એક ભાગનો સંગ્રહ વર્ધ ઉંમર માટે કરશો ને તો ગડપણમાં છોકરાઓ પાસે માંગવાનો આરો નહીં આવે. હા, માટે આવકનો ભાગ બચાવો. હા, નતર માઠી દિશા થાય, તમને બધાને કહું છો. હા, નતર એક બાપાને ચાર દીકરા હતા. તો બાપા અચાનક માંદા પડ્યા. એટલે બાપાએ વિચાર કર્યો કે હું જીવું છું તા આ ચારેય દીકરાના નામની બધી સંપત્તિ કરી દઉં અને પુત્ર વધુના નામનું આ જે કાંઈ દર દાગીના એ દઈ દઉં. બાપાએ બોલાવ્યા, આવ્યા ચારે, બોલો બાપુજી. એટલે બાપા કે કે હું જીવતો છું તો આ બધું તમારા નામનું કરી દઉં. ઓલા આઠેય જણા કે બહુ સારું. વકીલ બોલાવ્યા, આઠેના નામના કાગળિયા કરી નાખ્યા, બધી સંપત્તિ બાપાએ વેચી નાખી આઠેના નામની. હવે બાપાની આયુષમાં વધારો થયો અને તબિયત પાણી હારા થઈ ગયા, પણ ઘરમાં હવે કોઈ એને ગણકારતું નથી, કારણ કે બાપા હવે ઠન ઠન ગોપાલ છે. હા, હતું એ બધું વાપરી નાખ્યું. હવે હવારમાં એના નાના દીકરાને કે બેટા, ભાઈ બોલો હું કામ છે? ભાઈ મને થોડાક બીડીના રૂપિયા દે ને. હવે આ ઉંમરે બીડીયું ન પીવાય, આખી રાત ખો ખો કરો છો તમે, હુતા નથી ને બીજાને હુવા દેતા નથી. આલ્યો પાંચ રૂપિયા. અરે ભાઈ, આ મોંઘવારીમાં પાંચ રૂપિયાનું આવે હું? આની જેટલી આવે એટલી લઈ આવો.
આમ બાપાની માઠી દશા. પુત્ર વધુ નવ વાગે ઉઠે, કોઈ સાડા આઠે ઉઠે અને બાપાને રાતનો ઠંડો ચા અને ભાખરી ટાઢી આપે છે. હા, બાપાની માઠી બગડી ગઈ. અને બાપા રોજ મંદિરે જાય, ત્યાં ભાભા મંડળ. અને બાપા માં એક મિત્ર હતા એના, અને એના મિત્ર હતા એ હનુમાનજીના પરમ ભક્ત. અને હનુમાનજીના જે પરમ ભક્ત હોય ને એ બુદ્ધિમાન હોય અને બીજાના ઉપયોગી આવે ને એવા બુદ્ધિમાન હોય પરમાર્થ માટે. એટલે આ બાપાએ બધી એના મિત્રને વાત કરી. એનો મિત્ર કે એમાં હું મૂંઝાઈ ગયો, તું ઘરે જા, હું એક પેટી મોકલું છું અને પેટીનું તારે બરાબર જતન કરવાનું, બધી રીતનું બાપાને સમજાવી દીધા. બાપા ગયા ઘેરે અને તા વાહો એક ઓટો રિક્ષાવાળો આવ્યો કે ફલાણા બાપા અહીંયા કોઈ રહેશે? હા હા, લાવ લાવ લાવ, મારી મરણ મૂડી આ પેટીમાં છે. મરણ મૂડી કીધી અને ઓલા આઠેના કાન ચમકા, ધોડીને બહાર આવ્યા, લાવો લાવો બાપા, અમે લઈ લઈ, તમે વજન ઉપાડી નહીં શકો, લે. અને બાપાનો મગજ ગયો, એ કે ખબરદાર જો આ પેટીને હાથ લગાડ્યો, બસો પચાસનો પાવર દઈ દઈશ. બાપા ટક લઈને ગયા અંદર અને આઠેને બોલાવ્યા, ઓયડામાં બેઠા, જો આમાં મારી મરણ મૂડી છે અને હવે મેં નક્કી કર્યું છે કે હરિદ્વાર જઈને શ્રીમદ ભાગવત કથા કરીશ અને મારા પિતૃઓનું કલ્યાણ થાય અને મારું પણ કલ્યાણ થાય. આમ કહ્યું. એટલે ઓલો નાનો દીકરો બીડીના રૂપિયાને ના પાડતો હતો ને, કે અરે અરે બાપુ, ત્યાં તમારું ધ્યાન કોણ રાખશે? વિચાર કરો, આ માયા હું ન કરાવે. બોલો, તરત બુદ્ધિ આવી ગઈ, તરત સ્વાર્થ પેદા થઈ ગયો. અને ઓલી પુત્ર વધુ, અરે બાપુજી તમારી હામું જોઈને તો અમારો જીવ બળે, જીવ જ બળે ને, આ ઠંડો ચા ને ઠંડી ભાખરી ખવડાવો સવારમાં. અને બાપાને હવે તો બુદ્ધિના ફુવારા છૂટવા મળ્યા, હાલો નથી જાઓ, માંડી વાળો. બાપાએ તો હવે બોલબાલા વધી ગયા. હા, ઓલો છોકરો બીડીની ના પાડતો તે હવારમાં જાગી અને બીડીનો આખો બાંધો લઈ આવ્યો. હા, લ્યો બાપુજી, તમે જો બીડી પીવો ને તો ઘરમાં ક્યાંય આપણે તાળું મારવું નથી પડતું, કોઈ ચોર ગઠિયા આવે નહીં તમારી ઉધરસની હિસાબે. વાહ રે વાહ, માયા હું ન કરાવે. હે, અને ઓલી પુત્ર વધુ નવ વાગે ઉઠતી, એને બદલે સવારમાં ચાર વાગે ઉઠી. ચારે એક બાપા માટે થેપલા બનાવે અને માખણનું તો મોન નાખ્યું. બોલો, આટલી હોશિયાર. હા, અને બીજી સાચા ઘીનો શીરો બનાવ્યો. બાપાને દાંત નહોતા, ઓલો કાજુ અને બદામ આમ ખમણી નાખાય કે સાવી ન હોય ને કેવી પાકી. બોલો. અને ત્રીજી બાપા માટે પૌવા બટેટા બનાવ્યા, પાછા શેમાં વઘાર કર્યો? બટરમાં. હા, અને સૌથી નાની હતી, હોશિયારની દીકરી હતી. હા, એણે બાપા માટે ચા બનાવી, પણ કેવી ઘાટી ખબર, હળી નહીં, લોખંડનો હરિયો નાખો ને તોય હલે નહીં. અને જ્યારે જાણે દેવીઓનો અવતાર નહીં ને એમાં આવી, લ્યો બાપુજી, તમારા દેહમાં લોહી નથી રહ્યું, નોંધ રે ને આ શા બધું ઉકાળી દીધું, ટાઢો શા. પ્રેમથી દાદાને જમાડ્યા. દાદાની તો બોલબાલા વધી ગઈ. પાણી માગે ને દૂધ મળે, અને બિસ્ટોલ માગે ને બીડી માગે ને બિસ્ટોલ મળે, અને દૂધ માગે અને શીરો મળે. બાપા તો બોલબાલા વધી ગઈ. પણ હવે બાપાનું આયુષ પૂરું થયું અને બાપા મરણ પામ્યા છે. બધાએ સગાવાલા આ બળવા આવ્યા. સગાવાલાએ કીધું કે તમારા બાપા ઘણી સંપત્તિ અબજોની મૂકી ગયા છે, એની પાછળ સારું કરજો. અને ઓલી પુત્ર વધુ કે અમારે બહુ સારું જ કરવાનું, અમને સલાહ સૂચન ન આપશો. અને ખરેખર કર્યું સારું. હા, ચકાચક દાડો કર્યો. રાજસ્થાનથી રસોઈયા બોલાવ્યા. હા, રસોઈ બને રાજકોટ અને એની સુગંધ જાય ઠેઠ આટકો. અને ભજન પણ ચકાચક રાખ્યા. પચાસ સાઠ હજાર તો ભજનમાં ઉડાડી દીધા. અને બાપાનો એક દીકરી હતી, એને ઓલો હાર બનાવી દીધો હોનાનો, જમાઈને હોનાની વીંટી, ભાણિયાને ઓમકાર. હા, એ બધા એમ કે આ બધું પેટીમાંથી નીકળવાનું જ છે, એટલે આપણે ભાગ પાડ લેવું. હા, પાંચેક લાખ ઉપર વાપરા દાડામાં. હા હા, ચકાચક મજા કરી. અને બધું કારજ પૂરું થયું. હગાવાલા હો હોની ઘેરે ગયા. આ આઠેને તો એક જ આમ હતી જિજ્ઞાસા કે બધાય ઘરે જાય એટલે આપણે પેટી ખોલીને ભાગ પાડી. હા, આવ્યા આઠે બાપાના ઓયડામાં. હવે નાની વહુ બહુ ચતુર ને હોશિયાર હતી, એને ખબર કે ચાવી નહીં હોય એટલે દસ્તો લાવી ભેગું. હા, અને આમ જેમ કમળનું ફૂલ કેમ હોય એવી રીતે બધા બેહી ગયા, વચમાં રાખી પેટી. નાની વહુ કે આઘાર્યો અને હાથમાં લીધો દસ્તો. બોલો કૃષ્ણ કનૈયાલાલની. મુષ્ટિક પહાર કર્યો.
તાળું તૂટી ગયું અને કૃષ્ણ પરમાત્માની દયાથી પેટી ખોલી અને પેટીમાં ચમત્કાર થયો છે. ખરેખર મહામાયા નીકળી છે અંદરથી. હા, આઠેય જણા રાજીના રેડ થઈ ગયા. આઠ પાણા નીકળ્યા. લ્યો સાચિયા લ્યો, બાપા ગયા ત્યારે નથી લીધા, અત્યારે હમાએ લ્યો, હમાએ લ્યો. કહેવાનો ભાવાર્થ બહેનો ભાઈઓ એ છે કે અત્યારની પુત્ર વધુ કદાચ આપણી સેવા સાસુની કરતી હોય, એનું કારણ એ છે કે આપણા વડીલોએ પેલા એને માર્ગદર્શન હારા આપ્યા છે. હા, એણે એના સાસુ સસરાની સેવા કરી છે, એમાંથી શીખ્યું છે દીકરીઓ, અને અત્યારે સેવા કરે છે. પણ આગળનો સમય બહુ એટલે બહુ કફરો આવવાનો છે. કેવો કફરો આવવાનો કહો? હા, એ હવે તો એવા પેકેટ નીકળ્યા છે, એવી કંપની નીકળી છે. હવે એક મા બાપના આંગણે એક કંપનીનો એજન્ટ આવે છે અને આ એજન્ટે બધી એ વડીલને વાત કરી કે અમારા કંપનીએ આ રીતની આજની પરિસ્થિતિ પ્રમાણે વ્યવસ્થા કરી છે. જો દાદા તમે ગુજરી જાશો તો તમારી પાસે જે બારની વિધિ થાય એ પણ અમારી કંપની કરશે. એની પાછળ જે કાંઈ બાર દિવસ માણસો બેસાડવાના એ પણ અમારી કંપનીના માણસો બેસશે. તમારે જે કાંઈ મીઠાઈ તમને ભાવતી હોય એ દાડામાં રાખવામાં આવશે. હા, તમારી બધી વિધિ અમારી કંપની ભોગવી લેશે. બસ આ ચાલીસ હજારનું પેકેટ છે. એટલે આ બે વડીલો કે છે કે આ પેકેટ અમને અતિ પ્રિય છે, ગમી ગયું છે, અમારા બેયના પેકેટ કરી નાખો. ત્યારે આ માતા પિતાએ એ એજન્ટને કીધું કે આ પેકેટ તો બહુ સુંદર છે, પણ હજી એકાદું પેકેટ કાઢવાની જરૂર છે. જો તમારી કંપનીના કોઈ અધિકારીને એવો વિચાર આવે કે અમારી સાથે દીકરો અને પુત્ર વધુ એ પેકેટમાં આવતા હોય, ભલે અમારે ચાલીસ હજાર નહીં પણ એંશી હજાર આપવા તૈયાર છીએ, આખા ઘરની અંદર અમે બે માણસ જ છીએ, અમારી હારે કોઈ વાત કરવા તૈયાર નથી. હા, અમારે ચાર દીકરા છે, છતાંય આ આવડા મોટા ઘરમાં અમે એકલા રહી છીએ. ઓલા એજન્ટના આંખમાંથી આંસુ દર દર પડવા માંડ્યા. મારો કહેવાનો ભાવાર્થ છે બહેનો ભાઈઓ કે મા બાપની સાથે ઘડીક વાર બેસો, હા, મા બાપની પાસે ઘડીક બેસો. અને બીજું, વડીલોને, દરેક વડીલોને કહું કે આપણી દીકરો અને પુત્ર વધુ ડાયા હોય ને તો એને વાત વાતમાં ખોટા ઠપકા ન દેવા. અને કેવલ પુત્ર વધુ કે દીકરાનો દોષ હોતો નથી. હા, ઘણા અમુક વડીલો એવા હોય છે, હું જોઉં છું આ ગામો ગામ, કે એના પુત્રને કે પુત્ર વધુને સમજી નથી શકતા. એટલે આપણે પણ થોડી ઘણી ફેરફાર સ્વભાવમાં કરવાની જરૂર છે. કાંઈ આપણા હાહુએ ને આપણા સસરાએ જે કાંઈ આપણી ઉપર કર્યું એ કાંઈ અત્યારના સમયમાં જુલમ નહીં હાલે, યાદ રાખજો. આપણે પરિવર્તન આપણે કરવું જ પડશે. હા, તો જ આપણે સુખી થાશું, નકર નહીં થાય. માટે તમારા દીકરાના દીકરાઓને એવા સંસ્કાર આપો કે આપણી સેવા કરી શકે, અને જેવું કરશો ને એવું જ આપણે સામે ભળવું પડશે. શું ટાઈમ થયો? તો આપણે પાંચેક મિનિટનો વિરામ આપી, વિરામ પછી કથાનું આગળ દર્શન જોશું.